આગામી 17 ઓક્ટોબરના રોજ પાદરા બજાર સમિતિની યોજાનાર ચૂંટણી માટે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ આજે વેપારી મત વિભાગના ભાજપ પ્રેરિત અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પ્રેરિત ત્રણેય ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા. પાદરા એપીએમસીની ચૂંટણી આગામી 17 ઓક્ટોબરના રોજ યોજાનાર છે, ત્યારે ખેડૂત વિભાગની 10 બેઠકો માટે યોજાનાર ચૂંટણી અને વેપારી મત વિભાગની ચાર બેઠકો માટે માત્ર ત્રણ ઉમેદવારોએ જ ફોર્મ ભર્યા હતા. સાથે ત્રણેય ઉમેદવારો સામે કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવાર ન હોવાથી વેપારી વિભાગના ભાજપ પ્રેરિત અને ધારાસભ્ય પ્રેરિત ત્રણ ઉમેદવારોએ સચિનભાઈ ગાંધી, નટવરભાઈ ગાંધી તથા અજયભાઈ કાછિયા બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા હતા. ભાજપના ત્રણેય ઉમેદવારો બિનહરીફ થતા પાદરા APMC ખાતે પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ સહિત ભાજપના કાર્યકરો સહિત અગ્રણીઓએ બિનહરીફ વિજેતાઓને અભિનંદન પાઠવ્યા હતા. હવે આગામી 17 ઓક્ટોબરના રોજ ખેડૂત મત વિભાગની 10 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભારે રસાકસી જામશે.
પાદરા એપીએમસીની ચૂંટણીમાં વેપારી મત વિભાગમાં અમે આજે ત્રણ ઉમેદવાર ભારતીય જનતા પ્રેરિત પેનલ અને ચૈતન્યસિંહ ઝાલા બાપુના નેતૃત્વ હેઠળ જ્યારે લડતા હતા ત્યારે ત્રણેય ઉમેદવાર અમે આજે બિનહરીફ થયા છે. અને આજના પ્રસંગે હું એવું ખાસ એક કહીશ, મારા ફાધરને યાદ કરીને, કે છેલ્લા 40 વર્ષથી કાળીદાસ ગાંધીની પેનલનો વેપારી મત વિભાગમાં દબદબો રહ્યો છે અને આ વખતે પણ કાલિદાસ ગાંધીની પેનલનો જ વિજય થયો છે. છેલ્લા 40 વર્ષથી થાય છે અને પાદરાના તમામ નગરજનો અને તમામ વેપારીઓએ જે છેલ્લા 40 વર્ષથી અમારા પર ભરોસો મૂક્યો છે અને તમામ એપીએમસીના અમારા કમિશન એજન્ટ, દાળની મિલના હોય, કપાસના વેપારી હોય, અનાજના વેપારી, આ તમામ વેપારી મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે છેલ્લા 40 વર્ષથી અમારા પર જે ભરોસો મૂક્યો છે અને આ વખતે પણ મૂક્યો છે, એનો અમે સૌનો આભાર માનીએ છીએ.